સમાચારની શરૂઆત કરીશું આજે ગાંધીનગરથી. તો વાત કરીશું કે કડી પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્ય rajendra chavda કમલમ પહોંચ્યા હતા. કડી વિધાનસભાના ભાજપના વિજેતા રાજેન્દ્ર ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના નેતાઓને મારી જીતનો યશ આપું છું. કડીમાં અમારી પાર્ટીમાં કોઈ જૂથવાદ ન હતો. ચાલુ દિવસે મતદાન કરવા મતદાતાઓ આવી શક્યા ન હતા. કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ બૂથ કેપ્ચરિંગનો પણ પ્રયાસ કર્યો હતો. તંત્રએ નિષ્પક્ષ રીતે કામગીરી કરી છે.
માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય જળ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા ગુજરાતના યશસ્વી મુખ્યપ્રધાન માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જીતનો યશ એમને આપું છું. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી માન્ય શ્રી રત્નાકરજી સાહેબ, માનનીય મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, અમારા મહેસાણા જિલ્લાના પ્રભારી બેન માન્ય શ્રી વર્ષાબેન દોશી સાહેબ, માન્ય પ્રમુખ શ્રી અમારા જિલ્લાના શ્રી ગિરીશભાઈ રાજગોર સાહેબ તેમજ તમામ સંગઠનનો હું આ ભારતીય જનતા પક્ષની જે જીત થઈ તેને હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના થકી જ આ ભવ્ય વિજય થયો છે તે બદલ હું તમામ કાર્યકર્તા ભાઈઓ, બહેનો, મિત્રોનો આભાર માનું.